જય શ્રી કૃષ્ણ, જય મા મોગલ. કેમ છો બધા, મજામાં છો ને? તો મારે હેના દ્રાક્ષ સૂકવવી હતી, કારણ કે ઘરમાં કોઈ મજા નથી ને કોઈ ખાય એમ નથી. અને આ દ્રાક્ષ એને અમારા ઘરની પાકી છે, વેચાતી નથી લીધી. તો અત્યારે હેને મેં પહેલાં બધી ઉતારી લીધી અને એને સાફ કરી નાખી, બધી એક એક કરીને તોડી લીધી. એને તોડી લઈ એને તો હરખી બફાઈ, નહીંતર કાંઈ લૂમ હોય તો તો બફાય નહીં. અને બાફવી પડે ને આપણે સૂકવવી હોય ને એટલે પહેલાં. તો જો બધી મેં આ તોડી અને ચોખ્ખી કરી લીધી. હવે આપણે હેને આને એકવાર ધોઈ નાખવાની છે ચોખ્ખા પાણીથી, અને પછી હેને આપણે આ બાફવા માટે તૈયાર થઈ જાય. તો જો આ બધી હું પહેલાં લઈ લઉં એક વાસણમાં, પછી આપણે ધોઈ નાખીએ. આટલી દ્રાક્ષ ઉતરી છે, આ ઘરની દ્રાક્ષ અમારી છે, વેચાતી નથી લીધેલી. જો આ એટલી ઉતરી હતી. તો હવે છે ને આપણે એક તપેલીમાં જો આ પાણી લઈને દ્રાક્ષને બફાવા મૂકી દીધી ગેસ પર. અને હવે એને આપણે જોવાનું કે દ્રાક્ષ ઉપર આવે ને એટલે એ બફાઈ ગયેલી હોય. જો આમ પહેલાં ચેક કરી લેવાનું હલાવીને. હજી આપણી દ્રાક્ષ ઉપર નથી આવતી, જો બધી તળિયે પડી એટલે હજી બફાણી ન કહેવાય. હવે જો હવે ઉપર આવી ગઈ ને એટલે હું ઝારાની મદદથી આપણે દ્રાક્ષને બહાર કાઢી લઈએ. જો બધી દ્રાક્ષ ઉપર દેખાય છે ને, આ રીતે થઈ ગઈ ને એટલે બધી દ્રાક્ષ બહાર કાઢી લઈ અને આપણે આ થાળીમાં લઈને સૂકવી દેવાની. કલર એકદમ ચેન્જ થઈ ગયો દ્રાક્ષનો. જો આ રીતે બફાઈને તૈયાર થઈ ગઈ, આમ એકદમ સરસ બફાઈ ગઈ છે. અને હવે હે ને આપણે આ દ્રાક્ષને તડકે સુકાવા મૂકી દઈએ એટલે સુકાઈ જાય, એટલે આપણે જે બહારથી મળે ને દ્રાક્ષ સુકેલી એવી જ તૈયાર થઈ.